ડીસાની સેન્ટ ઝેવિયર્સ હાઇસ્કૂલ ખાતે ચોત્રીસમાં વાર્ષિક ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓની સાથે સાથે શિક્ષણને અપનાવી મળતું સારું જીવન, સુખી જીવન નાટક ભજવતા લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા. ડીસાની સેન્ટ ઝેવિયર્સ હાઇસ્કૂલ ખાતે ચોત્રીસમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી. ડીસાની સેન્ટ ઝેવિયર્સ હાઇસ્કૂલ ખાતે ચોત્રીસમાં વાર્ષિક ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓની સાથે સાથે શિક્ષણને અપનાવીને મળતું સારું જીવન, સુખી જીવન નાટક ભજવતા લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ડીસાની સેન્ટ ઝેવિયર્સ હાઇસ્કૂલ ખાતે ચોત્રીસમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરાઈને, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ દર્શાવવામાં આવીને, જેમાં શિક્ષણને અપનાવીને મળતું સારું જીવન, સુખી જીવન નાટક સમગ્ર કાર્યક્રમમાં ઝળકી ઉઠ્યું હતું અને શાળાના છાત્રોએ દેશની સંસ્કૃતિનું વર્ણન કરતા કાર્યક્રમો, લોકોના જીવનમાં ઉપયોગી અને માર્ગદર્શન આપતા કાર્યક્રમો કર્યા હતા. અને શાળાના સંચાલકોએ પણ વિદ્યાર્થીઓએ જીવનમાં સફળતાની ટોચે પહોંચવા માટે વ્યસનથી દૂર રહેવા અને માત્ર અભ્યાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા અપીલ કરી હતી અને સાથે જ પોતાના ગામ અને દેશના વિકાસમાં પણ સહભાગી થવા આહવાન કર્યું હતું.